વડોદરાની એલેમ્બિક સિટીમાં આજથી દસ્તક થિયેટર ફેસ્ટિવલનો પ્રારંભ થયો છે. મહારાણી રાધિકા રાજે ગાયકવાડના હસ્તે પ્રારંભ કરાવવામાં આવ્યો, જેમાં શહેરના કલાકારો દ્વારા બનાવેલી ઇન્ટરનેશનલ એવોર્ડી શોર્ટ્સ ફિલ્મોનું પ્રદર્શન કરવામાં આવશે, જેમાં વીસ મિનિટમાં પાંચ ફિલ્મોનું પ્રદર્શન કરવામાં આવ્યું, જેમાં ત્રણ પ્લે વડોદરાના કલાકારો દ્વારા રજૂ કરવામાં આવ્યા. એલેમ્બિક સિટીમાં આજથી દસ્તક થિયેટર ફેસ્ટિવલનો પ્રારંભ થયો છે, જેમાં તારીખ ચોવીસ નવેમ્બર સુધી કલાનગરીમાં કલાપ્રેમીઓને સર્જનાત્મક શોર્ટ્સ ફિલ્મ અને પ્લે જોવાનો મોકો મળશે, જેનું ઉદ્ઘાટન મહારાણી રાધિકા રાજે ગાયકવાડના હસ્તે કરવામાં આવ્યું હતું. સિંગાપોરના we can do ઇટના સ્થાપક અને દસ્તકના ક્યુરેટર સલકા રણદેવીએ જણાવ્યું હતું કે દસ્તકનો જન્મ સરહદોથી પરે વિચાર અને કાર્યોને પ્રેરિત કરવા શક્તિશાળી વર્ણનો માટે પ્લેટફોર્મ બનાવવાની ઈચ્છામાંથી થયો હતો. વડોદરામાં તેની શરૂઆત સાથે અમે આ ઉત્સવને એવા સ્તરે વિકસિત થતો જોવા માટે રોમાંચિત છીએ, જ્યાં કલાત્મક અભિવ્યક્તિ સાથે સામાજિક અસરનો હેતુ પણ પૂર્ણ થાય છે. આ પ્રથમ દિવસે પાંચ પ્લે બતાવવામાં આવ્યા હતા, જે વૈવિધ્યસભર વિષયો પર આધારિત હતા, જે પૈકી ત્રણ વડોદરાના કલાકારોએ, એક સિંગાપુરના અને એક મુંબઈના કલાકારો દ્વારા ભજવવામાં આવ્યા હતા, જ્યારે ત્રણ ફિલ્મો બતાવવામાં આવી હતી.